SURAT આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે GUJRAT માં શિક્ષણ વ્યવસ્થા પર ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમણે ભાજપ સરકાર પર આક્ષેપ કર્યો છે કે શૈક્ષણિક વર્ષ શરૂ થયાને એક મહિનો વીત્યા બાદ પણ ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો મળ્યા નથી. અણઘડે પ્રશ્ન કર્યો છે કે જનતા ટેક્સ આપે છે, પણ સરકાર બાળકોને મૂળભૂત શિક્ષણ શા માટે આપી શકતી નથી? તેમણે જણાવ્યું કે જાહેરાતો અને પ્રચાર પર તો કરોડો ખર્ચાય છે, પણ બાળકોને પુસ્તકો માટે નાણાં નથી. બેટી બચાવો બેટી પઢાઓના નારાઓને યાદ કરાવીને તેમણે કહ્યું કે વાસ્તવમાં બેટીને પઢાવવા પુસ્તકો પણ ઉપલબ્ધ નથી. તેમણે આને બાળકોના અધિકારોનું હનન અને સમાજને શિક્ષણ વિના નબળું બનાવવાનો પ્રયત્ન કહ્યો હતો. આ મામલે શિક્ષણ વિભાગે પહેલા જણાવ્યું હતું કે પુસ્તકોના મુદ્રણ અને વિતરણની પ્રક્રિયા ચાલુ છે. મહેશ અણઘડે જનતાને આ સરકાર સામે અવાજ ઉઠાવવા અને બાળકોના શિક્ષણના અધિકાર માટે લડવાનું આહ્વાન કર્યું છે. તેમણે કહ્યું કે જો સરકાર મૂળભૂત જવાબદારીઓ પૂરી ન કરી શકે તો તેને ઘરે મોકલવી જોઈએ.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, SURAT મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. SURAT ની અંદર અને SURAT મહાનગરપાલિકા સંચાલિત તમામ શિક્ષણ સમિતિઓની શાળાઓની અંદર આજે દિવાળી પછી બીજું સત્ર શરૂ થઈ ગયું છે અને એ સત્ર શરૂ થયાને લગભગ પચીસ જેટલા દિવસો પણ થઈ ગયા છે. આજે જ્યારે હું શાળાની મુલાકાતે આવ્યો અને સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની મિટિંગ હતી ત્યારે મેં એક બે પ્રશ્નો મારી વાત મૂકી કે ભાઈ, પાઠ્યપુસ્તકો કે એવું બધું આવી ગયું છે કે નહીં? ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે આજે પચીસ દિવસો નવું સત્ર શરૂ થઈ ગયું, પરંતુ ધોરણ એક અને ધોરણ બે ના જે બાળકો છે એમને ભણવા માટેના પાઠ્યપુસ્તકો પણ આજ સુધી મળી શક્યા નથી. અંદર કેટલા બધા બાળકોને પૂછ્યું કે ભાઈ, તમે કેવી રીતે ભણો છો? તો એને કીધું કે અમુક લોકોએ એવું કીધું કે અમને મેડમ છે એ મોબાઈલમાં મોકલી દે. હવે આજે પહેલા બીજા ધોરણના બાળકોને પણ મોબાઈલની રવાડે ચડાવવા પડે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ મોટા મોટા આગેવાનો કહેતા હોય કે બાળકોને મોબાઈલથી દૂર રાખો અને બીજી તરફ એ જ સરકાર બાળકોને મોબાઈલમાંથી ભણવા માટે મજબૂર કરી રહી છે. તો સવાલ એ થાય છે કે આપણને બધાને ખબર છે કે આટલા દિવસ પછી આ સત્ર શરૂ થાય છે, આટલા દિવસ પછી શિક્ષક નિવૃત્ત થવાના છે, આટલા દિવસો પછી જ્ઞાન સહાયક શિક્ષક હોય તો કે અગિયાર મહિનાના કરારો પૂરા થાય છે, એ બધી જ ખબર હોય છે. તો એ એ કરારો પૂરા થયા પછી એમની ભરતી ફરીવાર નથી સમયે થતી. એ સત્ર શરૂ થવાની એડવાન્સમાં ખબર છે. અત્યારથી આપણને ખબર છે કે જે ધોરણમાં બીજા ધોરણમાં ભણતા બાળકો ત્રીજા ધોરણમાં ક્યારે પ્રવેશ લેવાના છે, એની તારીખ કઈ છે, એ અત્યારથી ખબર છે. તેમ છતાં એ બાળકોને પાઠ્યપુસ્તકો મળતા નથી. ત્યારે અહીંયા કેટલા બધા વાલીઓ ઊભા છે. આ દરેક વાલીઓ એ મધ્યમ વર્ગના લોકો છે જે પોતાનો પરિવાર પોતે દિવસે પણ મહેનત કરી કરીને ચલાવે છે અને અહીંયા એક સરકારી સિસ્ટમ ઉપર એક વિશ્વાસ મૂકી અને પોતાના બાળકોને મૂકે છે. ત્યારે એમના બાળકોને જે શિક્ષણ મળવું જોઈએ અને એની અંદર જે પાઠ્યપુસ્તકો સમયસર મળવા જોઈએ એ નથી મળતા, ત્યારે એ પોતાની વાત અહીંયા કહેવા માંગે છે. હું બેન બેન તમારું બાળક કયા ધોરણમાં છે?
મારો એક બાળક છે આઠમા ધોરણમાં અને એક છે પાંચમા ધોરણમાં.
હા, અને તમારું બા બીજામાં. તમારા છોકરાઓને પુસ્તકો મળ્યા છે?
હા,
ફોનમાં મોકલી.
તમ બેન, તમારા બાળકોને મળ્યા છે ચોપડાઓ કે કોઈને? તમારા બાળકો અત્યારે સ્કૂલે શું લઈને આવે છે?
યા આ ઓલા પેલા
જૂના જૂના ચોપડાઓ લઈને આવે છે. આ પરિસ્થિતિ છે, જૂના ચોપડાઓ લઈને આવે છે. તમારા બાળકોને એમને કોઈને પુસ્તકો નથી મળ્યા. તમારે બેન?
મારી બેબી બીજા ધોરણમાં આવી છે, હજી નથી મળ્યા. નોટ લઈને આવે તો ઓલામાં ફોનમાં જોડે. હવે ફોનમાં નેટ હોય તો આપણે કરી દઈએ, ન હોય તો ક્યાંથી કાઢવું આપણે?
તમારે?
મારે પેલા ધોરણમાં છે, પણ બીજા સત્રના પાઠ્યપુસ્તક આવ્યા છે.
હા,
ચોથું બે આવ્યો છે.